જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની આ સમાધિ સ્થાનમાં દર વર્ષે પોષ મહિનાની પૂનમે જે માતા પિતાના બાળક બોલતા ના હોય એ બાળકો બોલતા થાય એ નિમિત્તે અહીંયા મન્નત ટેક રાખવા આવે છે અને બોર ઉછાળે છે.
કેટલી સંખ્યામાં બોર ઉછળતા હશે આજે? કેટલા હજારો?
અસંખ્ય વજનમાં બોર ભક્તો આવીને ઉછાળતા હોય છે.
ક્યાં ક્યાંથી આજે ભક્તો આવતા હોય છે?
કશું અમને ખ્યાલ નહીં, પણ પેપરમાં લખેલું છે કચ્છમાંથી ને સૌરાષ્ટ્રમાંથી દસ હજાર મણ બોર આજે નડિયાદ શહેરમાં ઠલવાયા છે.
પહેલાં તો સૌ નગરવાસીઓને જય મહારાજ. આજે પોષી પૂનમના દિવસે સંતરામ મહારાજની કૃપાથી આજે સમગ્ર રાજ્યને, સમગ્ર દેશની અંદર જે બાળક બોલતું ના હોય એ બાળકની બાધા સૌ લેતા હોય છે સંતરામ મહારાજશ્રીના આશીર્વાદથી. ત્યારે આ દર વર્ષનો એક મહિમા છે કે બાળક બોલતું થાય ત્યારે બોર ઉચારવાનો મહિમા છે. આજે એ બોર ઉચારવાનો મહિમાની અંદર આજે અહીંયા સંતરામ મહારાજના આશીર્વાદથી અહીંયા સૌ ઉપસ્થિત સૌ નગરજનો અને આજુબાજુના વિસ્તારના તમામ દેશમાં ગુજરાતમાંથી આવતા તમામ આશીર્વાદ લેતા સૌ આજે પોષી પૂનમના દિવસે બાધા પૂરી કરતા હોય છે. અને શ્રી સંતરામ મહારાજનું મંદિર આજે વિશ્વવિખ્યાત સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર પ્રખ્યાત છે. અને સેવાની અંદર બી આજે ગુજરાતમાં જોઈએ તો સંતરામ મહારાજ મહારાજશ્રીનો આશીર્વાદથી સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર પૂર હોય કે પીડિત હોય કે ગમે તે વિષયમાં પ્રોબ્લેમ આવ્યો હોય ત્યારે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ હંમેશા આગળ હોય છે અને સેવામાં બી આગળ હોતા હોય છે. એટલે આજે આશીર્વાદ લેવાનો મને અહીંયા મળ્યો મોકો મળ્યો છે. સહી જય મહારાજ. સમગ્ર નગરજનો અને સૌ નાના બાળકો આ જે બોલતા નથી એમની બાધા સૌ એ લેતા હોય છે. તો હું સંતરામ મહારાજના આશીર્વાદથી આજે હું બધા સમગ્ર ગુજરાતની અંદર નાના બાળકો જે બોલતા નથી, જે બોલવામાં તકલીફ પડતી હોય છે, એ નાના બાળકોને હું ભગવાન મહારાજ સંતરામ મહારાજને હું આશીર્વાદથી આજે મહારાજશ્રીને હું પ્રાર્થના કરું છું કે સમગ્ર બાળકો, નાના જે બાળકો જે બોલતા નથી, જે તકલીફમાં બધા કે જે બોલવામાં તકલીફ પડતી હોય છે, એ બાળકોને આશીર્વાદ એમને મળે એવી પ્રાર્થના.
આજે વિશ્વવિખ્યાત અને કબીર એવોર્ડ પ્રાપ્ત એટલે santram mandir Nadiad. અને આ santram mandir નડિયાદના બે મુખ્ય તહેવારો છે. એમાં એક પોષી પૂનમ છે, એમાં બોર ઉછાળવામાં આવે છે, અને બીજું સાકર વર્ષા છે. તો આ સાકર વર્ષાનો બંને તહેવારોની અંદર ગુજરાત અને ગુજરાતની બહારથી અને સમગ્ર વર્લ્ડમાં રહેતા ગુજરાતીઓ અહીંયા ખાસ કરીને પધારતા હોય છે અને આ બે તહેવારોમાં સામેલ થતા હોય છે. આજે પોષી પૂનમના દિવસે બોર ઉછાળવાનો મહિમા છે અને એ મહિમા એટલા માટે છે કે પોતાનું બાળક જો બોલતું ના હોય અથવા તો તોતડું બોલતું હોય તો આ બોર ઉછાળવાથી એ બાળકની અંદર એક જ વર્ષની અંદર એ ફેરફાર આવે છે અને એ બાળક બોલતું થઈ જાય છે અને તોતડું હોય તો સરખું બોલતું થઈ જાય છે, એ હકીકત છે. અને વર્ષોથી જ્યારે આ મહિમા છે અને દિવસે દિવસે સમગ્ર ગુજરાત નહીં પણ આઉટ સ્ટેટમાંથી પણ આજે અહીંયા લોકો બોર ઉછાળવા આવતા હોય છે અને બોર ઝીલીને પ્રસાદ તરીકે એ લોકો ખાતા હોય છે અને પોતાની બાધા જે રાખેલી હોય છે એ બાધા પણ એ લોકો પૂરી કરતા હોય છે.
પરિચય.
જય મહારાજ. નયન બ્રહ્મભટ્ટ, santram mandir, Nadiad.
જયંતભાઈ, આજે જે પોષ પૂર્ણિમાનું શું મહત્વ છે મંદિરમાં?
આજે પોષ મહિનાની પૂનમ એટલે કે poshi poonam કહેવામાં આવે છે. દત્તાત્રેય અવતાર સંતરામ મહારાજ આજથી એકસો ને પાસઠ વર્ષ, એકસો ને છન્નું વર્ષ પહેલા અહીંયા સમાધિસ્થ થયા હતા. એ પહેલા એમણે કોઈ બાળક બોલતું ન હતું અને એના વાલીને બાળકને બોલતું કરવા માટે બોરા ઉછાળવાની બાધા આપી હતી અને એ બાળક બોલતું થયેલું. ત્યારથી આટલા વર્ષો સુધી દર પોષ મહિનાની પૂનમે અહીંયા જે લોકોનું બાળક બોલતું ન હોય એ વાલીઓ આવી, એ ભક્તો આવી અને બાધા રાખે છે અને બાળક બોલતું થાય એટલે અહીંયા આવી અને બોરા ઉછાળતા હોય છે.
કેટલી સંખ્યામાં બોર ઉછળતા હશે, કેટલા કિલો?
લાખો કિલો બોરો કદાચ આજના દિવસમાં જ અહીંયા ઉછળતા હશે એવું માનવામાં આવે છે. આપ આજે નડિયાદમાં જ્યાં જોશો ત્યાં તમને બોર દેખાશે અને આ બોરની પૂનમ એવું કહેવાય છે.
આવી જ સતત અપડેટ અને અવનવા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ બોલ ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.